નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલની ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, તમને જણાવી દઈએ કે નવેમ્બર મહિનામાં ફરી એકવાર તોફાની વાવાઝોડું ત્રાટકવાનું છે. તો અરબ સાગરમાં મોટી હલચલ થવાથી છે. જો કે મિત્રો, માત્ર અરબ સાગર જ નહીં, મહિનાના અંતમાં બંગાળની ખાડીમાં પણ નવું વાવાઝોડું આકાર લેશે. તો જાણો શું કહે છે અંબાલાલ પટેલની આગાહી. તો મિત્રો, તમને વધુમાં વિગતવાર એ પણ જણાવી દઈએ કે ઓગણીસ નવેમ્બર બાદ અરબ સાગરમાં એક લો પ્રેશર બનવાની શક્યતા રહેશે, જેની અસર દક્ષિણ ભારત તરફ વર્તાઈ શકે છે. તો પંદર નવેમ્બર બાદ પોસ્ટ મોન્સૂન એક્ટિવ થવાની શક્યતા રહેશે અને અઢાર નવેમ્બર બાદ હળવા પશ્ચિમી વિક્ષેપ આવવાની શક્યતા છે. જો કે મિત્રો, તમને વિગતવાર એ પણ જણાવી દઈએ કે તો મિત્રો, મળતી માહિતી પ્રમાણે અઠ્યાવીસથી મધ્યમ પશ્ચિમ વિક્ષેપ આપવાની શક્યતા છે. બંગાળ ઉપસાગરમાં તારીખ ચોવીસ નવેમ્બરથી ત્રીસ નવેમ્બર સુધી એક ડીપ ડિપ્રેશન કે ચક્રવાત સર્જાવાની શક્યતા રહેશે, જેની અસર દક્ષિણ પૂર્વીય તટો પર રહેશે. તો મિત્રો, આ કારણે દક્ષિણ પૂર્વીય તટો પર એંસી કિમીની ઝડપે પવન ફૂંકાઈ શકે અને સાયક્લોન બને તો પવનની ગતિ વધુ તેજ થાય. તો મિત્રો, અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.